સાર્વજનિક ગણેશ મહોત્સવ બલીઠા દાંડીવાડના યુવાનો એકત્ર થઈને સાર્વજનિક યુવા મંડળના યુવાનોએ સત્તર વર્ષથી સાર્વજનિક ગણેશ મહોત્સવની ઉજવણી કરતા આવ્યા છે. ગણેશ મહોત્સવમાં વડીલો, નાના બાળકો, બહેનો એકત્ર થઈને બાપાની પૂજા કરે છે. આ સાથે સાથે અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી બાપાને ભોજન પણ અર્પણ કરે છે. ત્યારે બલીઠા દાંડીવાડના યુવાનો એકત્ર થઈને સાર્વજનિક યુવા મંડળના ગણેશ મહોત્સવમાં પાંચ દિવસની ઉજવણી કરે છે. ત્યારે મા ભવાની યુવા મંડળ નવ દિવસની ઉજવણી કરે છે અને બલીઠા દાંડીવાડના વિઘ્નહર્તા યુવા મંડળ અનંત ચૌદસના દિવસે વિસર્જન કરે છે. આ બધા જ યુવાનોનું સંગઠન અનોખો છે. ગામમાં નાના નાના છોકરાઓ અને મહિલાઓ તથા યુવાનો ઉત્સવ ભરી આ ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે અને બલીઠા દાંડીવાડના સાર્વજનિક નવયુવક મંડળના વિસર્જન પાંચમા દિવસે રાખવામાં આવે છે. તો સૌ ભક્તોને વિસર્જનમાં પધારવા માટે મંડળનું યુવાનોનું હાર્દિક આમંત્રણ.
હું પટેલ શ્રેયા સુજીત, બલીઠા દાંડીવાડની રહેવાસી. અમારું મંડળનું નામ છે સાર્વજનિક નવયુવક મંડળ. અમે આ ગણપતિ મહોત્સવ સત્તર વર્ષથી ઉજવતા આવીએ છીએ અને આગળ પણ ઉજવશું. અમારા વડીલો અને નાના નાના છોકરાના સહયોગથી અમે આ મહોત્સવને એકદમ સારી રીતના ઉજવશું. પાંચ દિવસના ગણપતિ બાપ્પા બેસાડેલા હતા અમે અહીંયા, અને કાલે પાંચમો દિવસ છે અને કાલે વિસર્જન પણ છે. આપ સૌને નમ્ર વિનંતી કે બધા આવી શકો છો. અને ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.